અરે તને કેટલી વાર કીધું તું, પચાસનું દસ વાર પેટ્રોલ પુરાય કે પાંચસો નું એક વાર પુરાય, હરખું પેટ્રોલ આવવાનું અંદર.
પચાસનું કેટલું પેટ્રોલ આવે?
પાંચસો ગ્રામ.
અને પાંચસો નું કેટલું આવે?
પાંચ લીટર.
પાંચ લીટર આવે. દસ ગણો વજન વધી ગયો. કેટલી એવરેજ કપાય મારા બાઇકની? આ મમ્મી, હું બહાર જાઉં. ના ભાઈ ના, ખાવ નથી હવે. ખાવા પછી મારો વજન વધી જાય, જેટલું ખાધું હોય એટલું. પછી મારા બાઇકમાં એવરેજ નો આવે, મારું વજન વધી જાય તો.
પેલા કંજૂસ માણસ જોયેલો?
હા.
મહાકંજૂસ જોયેલો?
ના.
મક્ખી ચૂસ જોયેલો?
ના રે ના.
તો તો તે ચિંગુસ, મક્ખી ચૂસ, મહામક્ખી ચૂસ, અલ્ટ્રા પ્રોમેક્સ તો નહીં જ જોયો હોય. તો સામે આવેલો હવે. આ કપડા કેમ આટલા જ પહેરીને આવ્યો હતું?
શું વ્યવસ્થિત તો છે ભાઈ, હવે ઉપર નીચેના વ્યવસ્થિત કપડા છે, નથી પહેર્યા.
આ ચપ્પલ કેમ નથી પહેર્યા તેને?
કપડા આટલા પહેરીને ચપ્પલ થોડા પહેરીને બોલા, મને અઢીસો ગ્રામ વજન વધી જાય, મારા બાઇકમાં એવરેજ નો આવે.
અને ઘર બાજુ જાય?
હા.
આ તો મારે લેતો જાય.
ના ભાઈ ના, હવે તારો વજન, તાર ટોપીનો વજન, તાર ચશ્માનો વજન, કેટલો વજન વધે? વાત તો જો ભાઈ તું કરે છે.
પણ તારામાં સેલ હે તો ગીક કેમ મારેસ તું ભાઈ?
બેટરી ખર્ચાઈ માં બેટરી નો બગડે મારે? વાત કરસ તે.
જોયું ને ભાઈ તે?
હા, જોયું જોયું હો.